Gujarat Chamber of Commerce ખાતે યોજાયેલી કોન્ફરન્સમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે ભારત અને યુકે વચ્ચે થઈ રહેલા કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક એન્ડ ટ્રેડ એગ્રીમેન્ટમાં વેપારીઓને મોટા ફાયદા થશે. હાલમાં યુકે સાથે બાવીસ અબજ ડોલરનો વેપાર થવા જઈ રહ્યો છે. આગામી વર્ષોમાં ચોત્રીસ અબજ ડોલરે લઈ જવાની વડાપ્રધાનની દિશા છે. ગુજરાતે બે હજાર ત્રેવીસમાં બે પોઈન્ટ બે અબજ ડોલર વેપાર કર્યો હતો અને નવ્વાણું ટકા વેપારીઓમાં વેપારીઓનો લાભ મળે તે દિશામાં કાર્ય ચાલી રહ્યું છે. લોજિસ્ટિક ખર્ચ વધારવાના ટ્રેન અને પોર્ટ મારફતે માલ વાહન કરવાની તૈયારીઓ છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને મહાસત્તા બનાવવાનું લક્ષ્ય છે. આંતરરાષ્ટ્રીય વેપારને લક્ષ્યમાં રાખી ગુજરાત વિકાસની નવી દિશામાં આગળ વધી રહ્યું છે.
સ્થિતિ થતી હોય ત્યારે વિશેષ બધી ઘણી બધી વાતો થઈ છે. ભારતમાં પ્રધાનમંત્રી મોદી સાહેબે એ પણ ધ્યાન રાખ્યું છે કે આપણા કૃષિ ક્ષેત્રને કાંઈ પણ નુકસાન ના થાય. અને હમણાં પ્રમુખશ્રી કહેતા હતા કે મોંઘી મોંઘી ગાડીઓ જે આપણને સસ્તી અહીં આગળ પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થાને બેલેન્સ કેવી રીતે કરવું એ આપણા માટે બહુ જરૂરી હોય છે. અને બેલેન્સ કરવા માટેની આપણી ઉપરની જે સોચ છે એ આપણા માટે મહત્ત્વની છે. મને કહેતા એ વાતનો આનંદ છે કે બે હજાર સુડતાલીસનો મેપ સમગ્ર ભારતનો તૈયાર થઈ ગયો છે, પણ ગુજરાત એક એવું રાજ્ય છે જેને બે હજાર સુડતાલીસ સુધીનો મેપ તૈયાર કરી દીધો છે.